નમસ્કાર મિત્રો હું હરીશ મકવાણા બહેરામપુરા ભાજપ પ્રમુખ હા મારા બહેરામપુરા વોર્ડ વિસ્તારનું બેર માર્કેટ નવી વસ્તીનો વિસ્તાર છે અને મોટાભાગે તમે જોઈ શકો છો બધી જ જગ્યાએ આવી રીતે પાણી ભરેલા છે આમાં તમે કદાચ પ્રશાસનનો વાગ જોઈ શકો છો પણ મૂળ મુદ્દો કેવો છે કે સ્થાનિક જે કાઉન્સિલરો છે મતલબ મોટા બિલ્ડરો એમને અહીંયા વસ્તી વધારવી છે વોર્ડ બેંક ઊભી કરવી છે અને અહીંયા મોટી મોટી બિલ્ડિંગો બનાવી એને એનું શું ટાઇટલ ક્લિયર કર્યા વગર બધી જ ગેરકાયદે સ્કીમો છે આ મોટા ભાગની કોર્પોરેશનના નકશામાં નથી એવી આ રહેણાંકો છે જેના કારણે અહીંયા પાણીની વ્યવસ્થા ગટર નિકાલ ક્યાં કરવું પાણી ક્યાંથી આવશે એનું કોઈ પણ નહીં પણ ફક્ત ફક્ત આ કાઉન્સિલરનો પોતાના ખિસ્સા ભરવા જે આજે દેખાતા પણ નથી આજે મારા કાર્યકર્તા લઘુમતી મોરચાના કાર્યકર્તા અનેક સંસ્થાઓ એ લોકો અહીંયા વર્ક કરી રહી છે પણ કોંગ્રેસના કાઉન્સિલર જોવા પણ આવતા નથી કારણ કે એમને તમારે છે એમને એમના પૈસા મળશે જેને કોપી કરશે વેચશે ને એથી નીકળી જશે હવે અહીંયાની પબ્લિકને કોર્પોરેટ ઇલેક્શનમાં એ જોવાનું છે કે એમણે આ મુનાફો નફો કરતા લોકોને વોટ આપવો છે કે કોઈ સારા લોકોને વોટ આપવો છે એટલે આ જોજો આમાં પ્રશાસનનો કોઈ જ વાંક નથી કારણ કે પ્રશાસને અમુક ભ્રષ્ટ અધિકારી સાથે લીલી ભગત કરી અને આ બિલ્ડરો અહીંયા સ્કીમ બનાવે છે અને છેલ્લે જહંડુમની હાલતમાં અહીંના લઘુમંત્રીઓને રાખે છે જય ભીમ વંદે માતરમ ભારત માતાજી Kalau lagi jauh nak lu tadi.